હેતલબેન ને શીલાબેન જેન્ટ્સમાં જોઈ લો, જે આઉટ હોય ને સર્કલમાં બહાર કરાવી દો. ચાલો બહેનોમાં, હિતુ બાપુ, રાજુભાઈ, સર્કલમાં આવી જાઓ બહેનો. જે આઉટ હોય નીકળી જશે, બાકી સર્કલમાં આવી જાઓ જલ્દીથી. આઉટ હોય સ્વેચ્છાએ નીકળી જાજો. ચાલો, સર્કલ ફરવાનું છે. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 11, 11, 11, 11. અહીંયા વધારે ઝુમખા થાય તો દ્રાક્ષની જેમ મોટો ભાવ નો આવે ઝુમખાનો. નિર્ણાયકો આઉટ આપજો એમને. 11થી વધારે હોય ને આઉટ આપજો, ઓછા હોય તો આઉટ થશે. 11 જ જોઈએ. ચાલો ભાઈ, સર્કલમાં આવી જાઓ બધા. સર્કલમાં આવી જાઓ. 11 જોઈએ, આવી જાઓ. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 8, 8, 8. આટલા બધા નહીં. નિર્ણાયકો જુઓ તમે, આઉટ આપો. 8 સિવાયના હોય એને કાઢો તમે. તમારે કાઢવાય પડે ને ખેંચવાય પડે. કાઢવા પણ પડે અને ખેંચવા પણ પડે. તમે 8 જ રાખવાના છે, તમારે 8 જ રાખવાના. 8 સિવાયના હોય ને કાઢો અથવા ખેંચી લો બીજેથી. ચાલો, થઈ ગયા ત્યાં 8? 8 થઈ ગયા? 8, 8. આઉટ આપી દો. બે આઉટ આપી દો. બાકી સર્કલમાં આવી જાઓ, સર્કલમાં આવી જાઓ. જેન્ટ્સમાં સર્કલ. સાહેબ રેડી? સર્કલમાં, જેન્ટ્સમાં રેડી? સર્કલમાં જતા રહ્યો ભાઈ. ચાલો, જેન્ટ્સમાં સર્કલમાં લઈ લ્યો પછી ફરીથી. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? એ તમે આઉટ હોય નીકળી જાઓ, સ્વેચ્છાએ નીકળી જાઓ ભાઈ. કોણ હતું ભાઈ નિર્ણાયક? આઉટ કોણ હતું? આવી જાઓ બેટા, જે આઉટ હોય નીકળી જાઓ સ્વેચ્છા. આ તો રમત છે.
સાહેબ બોલશે એ પ્રમાણે.
8.
તમારે રમવું તો આવી જાઓ.
ઓકે, ઓકે, આ રમત છે, આપણે કઈ સ્પર્ધા નથી પેલી. હા, આપણે એન્જોય કરવાનું છે. ચાલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 12, 12, 12, 12, 12, 12. જલ્દી કરજો, નહીતર આઉટ થઈ જશો. 12થી વધારે નહીં, 12થી ઓછા પણ નહીં. 12 થઈ ગયા ત્યાં? શારદાબેન, થઈ ગયા 12? ઓકે, ઓકે, આવી જાઓ, સર્કલમાં આવી જાઓ. જે આઉટ હોય બેસી જાઓ, સ્વેચ્છાએ બારે નીકળી જાઓ. આઉટ હોય સ્વેચ્છાએ બારે નીકળી જશે. નિર્ણાયક કે એ પ્રમાણે આપણે માનવાનું રહેશે, નિર્ણાયક કે એ પ્રમાણે માનવાનું.
ચાલો, સર્કલમાં આવી જાઓ. જે ગેમમાં છે, આઉટ નથી થયા, સર્કલમાં આવી જાઓ. કેટલા રે કેટલા? ચાલો ચાલો, જલ્દી જલ્દી. કેટલા રે કેટલા? સર્કલ ફરો, સર્કલ, સર્કલ. નજીક આવી જાઓ, થોડા નજીક આવી જાઓ, થોડા નજીક આવી જાઓ, થોડા નજીક.
એક મિનિટ ઉભા રહેજો.
સાહેબ, ગજેરા સાહેબ, કાના બસ. હા સાહેબ.
12 થઈ ગયા ને? હાલો, આવી જાઓ સર્કલમાં, હાલો.
કેટલા છે તમારે?
અહીંયા 12, 12 છે.
12 છે ને, તો એ પ્રમાણે રમાડો, કઈ વાંધો નહીં.
હાલો.
કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 5.
હાલો, બે વધશે, બે વધશે, બે વધશે.
સાહેબ, નંદાણીયા સાહેબ.
બે વધશે.
નંદાણીયા સાહેબ.
હાલો, બે વધશે.
થોડો સેવાનો લાભ આપો નંદાણીયા સાહેબ.
ચાલો, હવે આ ગેમ છે એટલે જે આઉટ હોય ને સ્વૈચ્છિક જતા રહે, નહીતર આપણી ગેમ લાંબો ટંગાલ છે.
10, 10.
ચાલો, ઓકે, ફરી પાછા આપણે રાઉન્ડમાં.
10, 10, 10.
ઓકે, ઓકે, ઓકે. કેટલા રે કેટલા?
હાલો.
7. 3 ગયા, ભાઈઓમાંથી 3 ગયા. ચાલો, બહેનોમાંથી ઝડપથી સ્વૈચ્છિક જે 7ના ઝુમખામાં ન હોય એ બહાર નીકળી જશે.
7 થઈ ગયા ને, 7?
હા, 7. ભાઈઓમાંથી 3 આઉટ.
એ સાહેબ, થોડુંક હલાવજો.
ઓકે, ઓકે સાહેબ.
તરત નહીં.
હા.
થોડુંક હાલવા દેજો.
ઓકે સર. ચાલો, રેડી?
હાલો.
હાલો, સર્કલમાં પાછા.
હાલો, હાલો.
વોકિંગ ચાલુ.
ચાલો, સર્કલ.
સર્કલ.
ફરવા મંડો, ફરવા મંડો.
સર્કલ.
એ ગાડી નથી કરવી.
ચાલો ઝડપથી. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 5. ભાઈઓમાં 2 આઉટ.
હાલો, 5 રહ્યા અહીંયા.
ભાઈઓમાં 2 આઉટ, 5 જ રહેશે.
થોડાક થકવો. હાલો.
હાલો, બહેનોમાંથી ઝડપથી જે આઉટ હોય નીકળી જાય.
સાહેબ, 5 અહીંયા.
ઓકે સાહેબ, ખબર છે મને.
હાલો.
ચાલો, રેડી? બહેનો ઝડપથી આપણા વોકિંગ માર્ગ ઉપર, સોરી. હાલો, ઝડપથી વોકિંગ. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ઝડપથી ચાલો. કેટલા રે કેટલા? 3. હાલો બેન, તમે આઉટ.
અહીંયા 3, 3.
ના, 3 જ છે.
હા.
તમે 6 થઈ ગયા.
એ.
તો આ એક બેન આઉટ. હાલો.
ચાલો, રેડી?
હાલો, ત્રણ ત્રણ.
ઓકે, ઓન your walking mark.
હાલો ત્રણ.
કેટલા રે કેટલા?
આગા આગા આગા.
કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? બે.
હાલો આ બે.
એક જ આઉટ થશે બહેનોમાંથી અને ભાઈઓમાંથી એક જ આઉટ થશે, પણ અમારા ભાઈઓમાં સેમીફાઈનલ થઈ જશે.
અહીંયા બે આવી ગયા. એ પૂરું થઈ ગયો. બે થઈ ગયા, પૂરું થઈ ગયું.
Okay okay sir, ready.
Okay.
હવે આપણે બહેનોનો રાઉન્ડ આગળ વધારીએ.
હા.
એક જ નીકળશે, એક જ બહેનોમાંથી, કારણ કે એકી હોય ને બેકી હોય, બેકી હોય તો કોઈ ન નીકળે, એકી હોય તો એક નીકળે. એટલે આ રાઉન્ડ માત્ર ભાઈઓ પૂરતો જ હતો. આ રાઉન્ડ ભાઈઓ પૂરતો જ હતો, એનું મારે સેમીફાઈનલ કરવું હતું એટલે બે રાખ્યા હતા. ચાલો બહેનો, ઓન your mark. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 9. ચાલો, હવે આપણી પાસે બે જ ઝુમખા છે, 9 દુને 18 છે. હવે મને ગણિતનો શિક્ષક છે એટલે ખબર છે કેટલા વડે ભાગું તો કેટલા શેષ વધે. ઓકે, હાલો, ઓન your mark. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 11. 7 ને કાઢી નાખ્યા એક હારે.
ચાલો.
ચાલો, હવે આપણી પાસે 11 સ્પર્ધકો છે. ચાલો, સ્પીડી, ઝડપથી, ઓન your mark. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 7. ચાલો, રેડી? ઓકે, હવે બરાબર ધ્યાન રાખજો. તમારું માઇન્ડ મારા અવાજ ઉપર રહેવું જોઈએ. બરાબર ઝડપથી ચાલો, વોકિંગ. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 5. નિર્ણાયકો ધ્યાન રાખો, પાછળથી જે જોઈન્ટ થયા હોય એને કાઢો. ચાલો, રેડી? ઓકે, ચાલો, વોકિંગ ચાલુ. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? વેરી ગુડ, 3. અમારા ધનુષે કીધું કે 3 કહી દો.
ઓકે, ચાલો, છેલ્લો રાઉન્ડ, સેમીફાઇનલ રાઉન્ડ છે. આમાં બે જ આવશે હવે. કેટલા કેટલા રે કેટલા? હવે જરાક દૂર રહેજો, દૂર રહ્યો, મોટું સર્કલ બનાવો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? એક. ઓકે, ચાલો, રેડી. કેટલા રે કેટલા? બે. ઓકે, વેરી ગુડ. ચાલો, ભાઈઓ પણ આવી જાઓ અહીંયા. ફાઇનલ માટે હું તન્ના સાહેબને વિનંતી કરીશ કે ફાઇનલમાં તન્ના સાહેબ કમાન્ડ આપશે, ડોક્ટર તન્ના સાહેબ. ઓકે, ચાલો, બે ને પ્રથમ નંબર આપણે વિજેતા જાહેર કરીએ છીએ. તો હવે.